મહેસાણાના સતલાસણામાં આવેલા પટેલવાડી ખાતે શ્રી સરદાર પટેલ સેવાદળ સતલાસણાનો પાટીદાર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત પાટીદાર મુકેશભાઈ પટેલની યાદમાં બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપીને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં એસપીજી સતલાસણાની ટીમની વરણી કરવામાં આવી. ત્રણ દિવસ પહેલા સ્વર્ગસ્થ થયેલા સતલાસણાના પાટીદાર મુકેશભાઈ પટેલના પરિવારને એસપીજી ગ્રુપ દ્વારા ત્રણ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
આજે સતલાસણાની અંદર એસપીજી દ્વારા પાટીદાર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ એટલા માટે હતું કે અત્યારે જે દીકરીઓ ભાગવાના જે પ્રશ્નો બને છે અને લગ્ન નોંધણીમાં કાયદો થાય, સમાજની દીકરી સમાજમાં રહે અને સરકારશ્રી દ્વારા લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો આવે એ માટે તમે જોઈ શકો છો કે હજારોની મેદનીની અંદર આજે બધાએ નક્કી કર્યું કે ભાઈ સમાજની દીકરી સમાજમાં રહેવી જોઈએ અને સમાજના લોકો સમાજમાં ઉપયોગી કેવી રીતે થાય એ માટેની એ મંચ ઉપરથી વાત કરવામાં આવી. તો તમામ લોકોએ એકી શ્વાસે બધાએ સહમતિ આપી કે ખરેખર સમાજની દીકરી, દરેક જ્ઞાતિની દીકરી દરેક સમાજની અંદર પોતાના સમાજમાં જ રહેવી જોઈએ અને એની જે લડાઈ સરકાર સામે ચાલે છે એમાં બધાએ સહમતિ આપે છે. તો આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને પણ કહેવા માગું છું કે આટલા બધા ધારાસભ્યો, સંસદ સભ્યો અને દરેક જ્ઞાતિના લોકોનું જ્યારે એસપીજીને સમર્થન હોય તો તમે શું વિચારી રહ્યા છો? કેમ વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો કરતા નથી? જો વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો કરવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે હજારો લાખો લોકોની મેદની ભરી અને એક એમના વિરુદ્ધની અંદર સભા કરવામાં આવશે. તો સરકારશ્રીને પણ કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદામાં બદલાવ કરવામાં આવે અને દીકરીને બચાવવામાં આવે.
આગામી શું રણનીતિ છે એસપીજીની?
આગામી સમયમાં તમે જોઈ શકો છો, અમે દરેક શહેરની અંદર આવા મોટા મોટા સ્નેહ મિલન કરીએ છીએ અને દરેક લોકોને, દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોને અને પાટીદાર સમાજના દરેક લોકોને જગાડી અને જે કાયદો બદલવા માટેની જે વાત છે એના માટે લડત અમે ચલાવીએ છીએ. અને આવનાર સમયની અંદર એક ગામ, એક શહેર, એક તાલુકો, એક જિલ્લો બાકી નહીં હોય કે આ લડત ત્યાં સુધી પહોંચી ના હોય, એક જ્ઞાતિ પણ બાકી નહીં હોય. કારણ કે આ પ્રશ્ન એ યુવા દીકરીનો પ્રશ્ન છે, આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી, આ સમગ્ર યુવા દીકરી અને મા બાપની લડાઈ છે. તો આ મા મા બાપની લડાઈની અંદર તમામ લોકો અમને સાથ અને સહકાર આપી રહ્યા છે.
અનુપસિંહ ચાવડા સાથે સંજય સોની, Divyang News, સતલાસણા, પાટણ.